કૃષ્ણ કનૈયા લાલ કી જય, દશા માતની જય. રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. સાંઢડીએ અસવાર દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
સાંઢડીએ અસવાર દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. ઘૂઘરીને ગમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ઘૂઘરીને ગમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે ત્રિશુલ વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે ત્રિશૂળ વેચાય
છે. ત્રિશુલ લઈને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ત્રિશૂળ લઈને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
સાંઢડીએ અસવારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે ચુંદડી વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે ચુંદડી વેચાય
છે. ચુંદડી ઓઢીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ચુંદડી ઓઢીને વેલી આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. ઘૂઘરીને ગમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ઘૂઘરીને ગમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે મુંગટ વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે મુંગટ વેચાય
છે. મુંગટ પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
મુંગટ પહેરીને વેલી આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે હારલો વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે હારલો વેચાય
છે. હારલો પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
હારલો પહેરીને વેલી આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
હવે રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
હવે સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે ઝાંઝર વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે ઝાંઝર વેચાય
છે. ઝાંઝર પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ઝાંઝર પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે ચૂડલો વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે ચૂડલો વેચાય
છે. ચૂડલો પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ચૂડલો પહેરીને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
હવે રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
સાંઢડીએ અસવારી દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. મીનાવાડાના ચોકમાં આજે ગરબા વેચાય છે.
મીનાવાડાના ચોકમાં આજે ગરબા વેચાય
છે. ગરબે રમવા આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ગરબે રમવાને આવે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી
આવે. ઘૂઘરીને ગમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
ઘૂઘરીને ધમકારે દશામાં રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
આવે રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
રમવા વેલી આવે માડી રમવા વેલી આવે.
બોલો દશા માતની જય.